Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે સવારના નાસ્તામાં કે ડિનરમાં બનાવી શકીએ એવો સરસ મજાનો મગની દાળનો હેલ્ધી નાસ્તો બનાવીશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. આ નાસ્તો બનાવવા માટે આપણે અડધો કપ મગની મોગર દાળ લેવાની છે. દાળની ક્વોન્ટિટી તમે ઘરમાં જેટલા વ્યક્તિ હોય એ પ્રમાણે ઓછી વધતી કરી શકો. તો દાળને એક વાસણમાં લઈને બે વાર પાણીથી ધોઈ લેવાની અને પછી આમાં પાણી ઉમેરીને આને 1 કલાક માટે પલાળીને રાખવાની છે. મગની દાળને વધારે પલાળવાની જરૂર નથી હોતી. 1 કલાક પછી દાળ સરસ રીતે પલળી જાય એટલે આનું વધારાનું પાણી નિતારીને આને એક મિક્સર જારમાં લઈ લેવાની. તો દાળમાંથી આપણે થોડું પાણી નિતારી લેવાનું છે અને હવે આટલા પાણીની સાથે જ એને મિક્સર જારમાં લઈ લેવાની અને જરૂર પડે તો આમાંથી બાકીનું પાણી એડ કરવાનું છે. તો મગની દાળને આ રીતે એકદમ સરસ સ્મૂથ વાટી લેવાની છે. તો આ દાળને વાટવામાં બીજું પાણી એડ કરવાની જરૂર નથી પડી. હવે આમાં બિયા કાઢીને ઝીણું સમારેલું ટામેટું, ઝીણા સમારેલા કેપ્સિકમ અને 2 વાટેલા લીલા મરચાં એડ કર્યા છે. મરચાંની ક્વોન્ટિટી તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે ઓછી વધતી કરી શકો. સાથે જ ચપટી જેટલી હળદર અને થોડું મીઠું એડ કરી દેવાનું. થોડા ચીલી ફ્લેક્સ એડ કરવાના છે, ઓપ્શનલ છે, તમારે ચીલી ફ્લેક્સ ના એડ કરવા હોય તો સ્કીપ કરી શકો છો. પણ ચીલી ફ્લેક્સ એડ કરવાથી જ્યારે આ પુડલા બનીને તૈયાર થશે ત્યારે એનો દેખાવ ખૂબ જ સરસ લાગતો હોય છે. હવે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની. તો ફાઇનલી આ રીતની આની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. પછી નોનસ્ટિકની કે લોખંડની તવી ગરમ થવા માટે મૂકવાની. તવી ગરમ થઈ જાય એટલે આના ઉપર સહેજ ઘી કે તેલ લગાવી દેવાનું. અહીંયા મેં ઘીનો ઉપયોગ કર્યો છે. હવે જે ખીરું બનાવ્યું છે એને થોડું હલાવી લેવાનું અને પછી આ રીતે થોડું ખીરું આના ઉપર લઈને સ્પ્રેડ કરી દેવાનું છે. સહેજવાર માટે આને ઢાંકી દેવાનું, જેથી આ સરસ રીતે કૂક થઈ જાય. ઢાંકણ હટાવીને આને ચેક કરી લેવાનું. તો તમે જોઈ શકો છો આનું ઉપરનું લેયર આ રીતે ડ્રાય થઈ ગયું છે. તો ફરીથી આના ઉપર સહેજ ઘી કે તેલ એડ કરી દેવાનું. હવે આને તવીથાની મદદથી ફેરવી દેવાનું છે. બીજી બાજુ પણ આને સરસ રીતે શેકી લેવાનું. તો પાછળની સાઈડ પણ પુડલો સરસ રીતે શેકાઈ ગયો છે. અત્યારે જે માપ લીધું એનાથી આ સાઇઝના 5થી 6 પુડલા બનીને તૈયાર થાય છે. આ પુડલાને તમે ટોમેટો કેચઅપ, કોથમીર મરચાંની તીખી ચટણી કે પછી દહીંની સાથે પણ સર્વ કરી શકો છો.